તલ્લી છે તો આજ નીંદાઈ જાય, એટલે પછી કામ પૂરું, પછી કાંઈ નીંદવાની છે નહીં, પછી વાઢવાની છે. તો આવજો બધા વઢા.
આમ જવા ચલી નીંદે જવા.
આવું છે મિત્રો ખડજો.
એક વાહે છે બગલું હો, થાકી ગયા બધા તો.
થાકી જવામાં વાકું વાકું મિત્રો નીંદવાનું તલ્લીમાં તો બેહાય નહીં આમ જો.
મસ્ત મજાની મોટર ચાલુ કરી દીધી છે ને મગમાં પાણી હાલ્યું જાય છે. આપણે કાલ મગ વાવ્યા છે ને અત્યારે કેરો પાવા આવ્યા કેટલા.
તો તલ્લી સરસ મજાની નીંદાઈ ગઈ ને આપણે નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે હવે તલ્લી નીંદાઈ જાય એટલે તો પછી ફોટોમાં જ આવી જાય. ફેમિલી કેમ છો બધા મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. સરસ મજાનું સવાર થઈ ગયું છે ને આપણે અત્યારમાં તો હું કે કામને એવું કરી અને થોડીક એવી અમારા મિત્રો તલ્લી છે તો આજ નીંદાઈ જાય, એટલે પછી કામ પૂરું, પછી કાંઈ નીંદવાની છે નહીં, પછી વાઢવાની છે. તો આવજો બધા વઢાવા. તો અત્યારમાં તો જો આપણે અત્યારમાં તો બગીચામાં વહી આવ્યા છીએ, કેમ કે બગીચાનું તો ઠંડુ ઠંડુ વાતાવરણ ને અમારે બે બેનું ખૂચ્યું છે ને રવિભાઈ એક ઉઠી ગયેલા છે. જો હજી દીદાદાઈ પ્રકાશ પાડી રહેલા છે, પાડી રહેલા છે ને મિત્રો. જો કેમ કેરીયું થઈ ગયું મોટી મોટી. મિત્રો આથણું કરવું એટલે લીધા જો, પછી કહેતા નહીં રહી ગયા. તો સારું મિત્રો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. આપણે જો શર્ટ ને એવું પહેરીને થઈ ગયા છીએ તૈયાર ને અમારે જવું છે હવે તલ્લી નીંદવા. કિશન પપ્પા તો વહી ગયેલા છે પણ તમને ન દેખાય, પપૈયાડા જો દેખાય. તો હાલો તો અમારે ફટાફટ મિત્રો નીંદી નાખવા છે તલ, પછી થઈ જાય ફિનિશ. ને તારે અમારે જો ચકલા કેવા કિલોરા કરે છે સમજો બધા જો, કેમ કે ખોખામાં છે કે નહીં એટલે માળો કરવાની મજા આવે ને. અત્યારે તો શેકલાનો સમય છે એટલે માળા કરે જ તી, એટલે ખોખામાં તો આખો દી મારે કલબલ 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 ચાલુ જ રહે. તો સારું કંટ્રોલ બ્લોકમાં બન્યા રહેજો.
આમ જવા ચલી નીંદે જવા.
આવું છે મિત્રો ખડજો.
એક વાહે છે બગલું હો, દોરું
પાકા ચીકી પાકા ચીકી બોલાવી છે કા
વાગ્યા નીંદતા નીંદતા કેટલું બાકી રહ્યું, બેસી ગયા છે, થાકી ગયા બધા તો.
થાકી જવામાં વાકું વાકું મિત્રો નીંદવાનું તલ્લી તો બેહાય નહીં આમ જોવો.
હા, આમાં કાજલ દવાઈ લાવે.
કેમ શીકણા થઈ જાય શીકણા
હા, બે હું કેમ ફૂલ આવવા મળે. નાતી વખતે ગમે ને હાથ ફેરવે ને હરી દે. હે
તે આપું વાપરી તઈ નો હારા થઈ ગયા.
એવું છે મિત્ર. આ 11 11:30 થયા છે.
પેલા છે
કાં કાજલ? હા, એમ તો કહો. આજ તો કઈ નાસ્તો બાસ્તો નહીં આવે કેમ લાગે? રવિવાર છે,
રવિવાર રેલા હું શીખણ ખાઈ આવી,
રવિવાર રલા છે. હાલો આ શીખણ ગળી આવી.
ખાઈ આવી, ગળી આવી નથી.
હાલો વિડીયામાં બન્યા રહો.
લાઈક શેર ને કમેન્ટ કરતા રહેજો.
હા, મસ્ત મજાની મોટર ચાલુ કરી દીધી છે ને મગમાં પાણી હાલ્યું જાય છે. આપણે કાલ મગ વાવ્યા છે ને અત્યારે કેરો પાવા આવ્યા. કેટલા વાગે? 3:30 કેરો પાવાનો વારો આવ્યો મિત્રો. કેમ કે તલી નીંદતા, હા તલી નીંદીને બપોરા કર્યા, બપોરા કરીને ઘડીક આરામ કર્યો. આરામ કરીને મને એમ કીધું મગનો કેરો બાકી છે પાવાનો, મોટર ચાલુ કરી દીધી છે અને વાતરમાં હાલ્યું જાય છે. અને આજે તડકો ભાઈ કાળા ગજબનો છે. દવા છાંટવી છે તલીમાં, થોડીક વાર રહીને 4 વાગે છાંટવા રહો એટલે હાન થાય ને અડધી છટાઈ જાય ને અડધી પછી કાલ છાંટશે. હાલો વીડિયો બનારો. એ ચા પાણી બાકી છે, હું કેરો પી જાય પછી ચા પાણી બનાવી. હાલો વીડિયો બનારો.
તો તલ્લી સરસ મજાની નીંદાઈ ગઈ ને આપણે નાઈ ધોઈને થઈ ગયા ફ્રેશ, કેમ કે હવે તલ્લી નીંદાઈ જાય એટલે તો પછી કોટામાં જ આવી જાય. ને નીંદાઈ પણ ગઈ છે ને હવે તો કેમ કે પાણી મેકવાનું છે એમાં પણ એસપી ખાતર નાખીને પણ હજી 2-3 દીની રાહ જોવે પછી પાણી મેકવાનું છે, કેમ કે રહાએ સડી જાય કે નહીં, એટલે હમણાં પાણી ના પાડે છે કે હમણાં ન પવાય એમ, કેમ કે ઘડિયાને એવું ઘણું લાગી ગયું છે તલ્લીની અંદર, એટલે કે 2-3 દી રાહ જોઈ લઈએ એમ. તો હવે જે દી મેકે તે દી કદાચ કાલમાં મેકી દઈને પમદી મેકે, પણ એમ કે 2 દીમાં મેક છે પાણી એમ. અને આપણે જો મિત્રો રીંગણીની હાર હતી ને એ પણ સાફ કરી નાખી છે જો, કેમ કે એમાં વરિયાળીનો અને ટમેટીના છોડવા તક તક મિત્રો હતા ને તો આમ ઘમઢોળ થઈ ગયું હતું, એટલે એમ કે આ રીંગણીના વેઢલા છે ને એ બેહે કે નહીં એટલે બેહતા નહોતા, એટલે એમ કે ખડી જતા હતા, ગરમી લાગે કે નહીં એટલે. અને આપણે એ જો સરસ મજાની આ રીતે આખી ચોખ્ખી કરી નાખી છે, કેમ કે પાસે પાઈ દઈએ તો વેઢલા લાગવા મળે ને ક્યારેક ઉનાળામાં શાક ખાવાની મજા આવે એમ, કાંઈ ભાવે તો નહીં પણ એમ. જો તો આપણે તલ્લી તે તારે સરસ મજાની થઈ ગઈ છે. અને હવે તો મિત્રો કેમ કે રહાઈએ સડી ગઈ તો જો બધી મોટી મોટી થઈ ગઈ આમ જો, કેમ હવે તો એ કોટામાં આવી ગઈ છે, નીંદાઈ ગઈ છે મિત્રો. અને ઓલા કે એમ એસપી ખાતર આવી જશે એટલે તો એ વધારે કોટામાં આવી જશે. તો જો અત્યારે તો આપણે સરસ મજાની ભાગે છે. અને કિશન પપ્પા વાહે આવતા હતા ને તો મારી નજર વહી ગઈ, આમ જોવા એટલે આવે છે, નીંદીને ફ્રેશ થઈ ગયા કા રીંગણી. જો હજી તો વાત જ કરું છું મિત્રો કે રીંગણીની હાર પાઈ દઈએ એમ કે વેઢલા ન ખરે તો એ કે પાઈ દેવી છે એમ. તો હાલો મગે પાઈ દેવા. મગ જો અમે મિત્રો પારવી લીધા જો, કે મસ્તીન થઈ ગઈ, મસ્તીન થઈ ગયા મગ હવે કા. હવે એક ફેરું છે ને મિત્રો, અને પાછું પાણી પાઈ દઈએ ને પછી પાછું એવું લાગશે ને તો એસપી ખાતર આવી ગયેલું છે તલ્લીનું, તો આપણે નાખી દેવું ને એટલે મગે જાહે પછી આમ તમારે લીધે. ને આપણે તો જો તલ્લીની વાત કરીને તો અમારે તો જો હવે ફૂલે મિત્રો મળ્યા છે ઉઘડવા, એમ કે થોડીક નીચી રહે તો સારું, નકર મને તો એમ લાગે બહુ ઊંચી વહી જાહે. જો ઊંચી નથી જવા દેવી કા નક એ હાટું જો મિત્રો એસપી લાવે કે ઉરિયા નાખીને તો એ કે ઊંચી જાય, પણ મને એક પોપટી દેખાણી છે ને તો હું લઈ લઉં ફટાફટી. જો છે ને પોપટી, પોપટી હતી મિત્રો. કેમ કે તાક તો રહી ગયું હોય ભૂલમાં ખડકા હાવ ન રે એમ નહીં, પણ એમ કે પાણી વાળતા જશું તેવા વાવણીઓ ભેગો રાખશું, તાક રહી ગયું છે ઉપાડતા જશું. કેમ કિશન પપ્પા? કેમ કે અમારે મિત્રો બિયારો નથી થવા દેવાનો. આ વર્ષે પણ અમારે ડુંગળી વાવવાની છે, એટલે ડુંગળીમાં ખડ ન થાય કે નહીં, એટલે અમારે બિયારો નથી થવા દેવાનો. ગમે ના છોડવો ભાળી તો ફટલેને અમે ઉપાડી લઈ, પણ રાવા ન દઈએ એટલે અમે આળસ ન રાખીએ એમ કે, કેમ કે ખેતર ચોખ્ખું હોય ને તો મજા આવે કામ કરવાની. તો અત્યારે તો આમ ભર સક્કેરા થઈ ગયા. પેલા તમને એમ લાગતા હતા ને કે પાખા છે પાખા, પણ હંમેશા આમ ગણો ને તો ઘઉં ઘાટા ને તલ પાખા જ હોવા જોવા, પણ તોય અમારા બધા એમ કહે છે કે તલ બહુ ઘાટા થઈ ગયા છે. તો આમ પાખા હોત ને જો આની ઘોડે તો સરસ થાત, કેમ કે છોડવો બધા એમ કે ફળે, અને આ ઘાટા હોય ને તો હોટી થઈ જાય, એમ કે બીજા ડાળુમાં આપણને ઘાટા આવવાની આશા ન રહે. તો એમ કે બે જરીક પાખા હોત ને તો આમ મજા આવત એમ. તો એ કહેતા હતા ખંપાળી ઢહડ નાખવી એમ, પણ અમારો જીવ નહોતો હાલતો ખંપાળી ઢહડવાનો, એટલે હવે કે રાવા દઈ, જે ભાગમાં હશે જે નસીબમાં હશે એ આપણે થઈ જશે. તો સારું, હવે જઈએ અમે ઘરે, ત્યાં સુધી વિડીયામાં બન્યા રહેજો. તો <clears throat> પેલા વતરાઈ ગયું મને.
આમાં કિશુબેન નાસ્તો લઈને બેસી જાય, કેમ કે અત્યાર સુધી લાઈમાં હતા અને હવે કે મને ભૂખ લાગી ગઈ છે, કેમ કે લાઈમાં મજા નહોતી આવતી. સોપડો ક્યારેક ક્યારેક વાંચતી જતી હતી મનમાં મનમાં અને લાઈ હતી કોમેટી વાંચતી જતી. અત્યારમાં એ ભૂખી થઈ ગઈ ને તો નાસ્તો કરવા બેસી ગયા. આમ જો.
હાલો મિત્ર, ઘરે બનાવેલા શિંગુજીયા ખાવા અને ઘરે બનાવેલા બધું ઘરનું થાય હો, બહારનું ન ખવાય જાતા.
ન ખવાય કા, જાડા થઈ જાય એમ કે છે.
હા, બહારનામાં કેમિકલ ને ગંધારું બધું બનાવેલું એટલે ન ખવાય, આપણા માટે કેન્સર થાય એના બહારના પડીકાથી.
તો એ ઘરે બનાવેલું ખાય છે કા,
ઘરે બનાવેલું ખાવાનું હેલ્ધી ફૂડ, હેલ્ધી.
કેમ કે છે મિત્રો. જો અમારે કિશુ સાંભળ્યું ને તમે, તો આપણે તે કિશુ ભેગા થોડાક સિંગ ભજીયા ખાવા દે ને તો ખાવાના છે કા, એવું છે ને? જો તો હવે અમે નાસ્તો કરવાના છીએ એમ કે છે કિશુ. સારું મિત્રો, તો વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરી અહીંયા મેં અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો, તો ચેનલ ઉપર પહેલી વાર તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે.
ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે, આવજો, બાય બાય. સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા.